નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની.
અને હું છું આપની સાથે Gopi Ghanghar.
આજે વાત કરવી છે Raju Karpada અને pravin ram, જે અત્યારે હાલ ભાવનગર જેલમાં બંધ છે અને તેની સાથે તેમના વકીલનો પણ હવે એક મોટો ખુલાસો સામે આવ્યો છે. isudan gadhvi પણ અત્યારે હાલ મગફળી પાકના મુદ્દાને લઈને મેદાને આવ્યા છે. ખાસ કરીને હવે જે botadનો કડદાકાંડ સામે આવ્યો છે એને લઈને વાત કરીશું, પરંતુ એની પહેલા વાત કરીએ રાજકારણનું સૌથી ચર્ચિત નામ એટલે કે Javahar Chavda. ગોપી મેડમ, તમને સીધો જ સવાલ, visavadarની ચૂંટણી વખતે Javahar Chavda નિષ્ક્રિય દેખાયા હતા અને હવે ભારતીય જનતા પાર્ટીના નવા બનેલા મંત્રી એટલે કે જે પ્રદ્યુમન વાજા છે તેમના સન્માન સમારોહમાં જોવા મળ્યા હતા. શું પરિસ્થિતિ છે સૌરાષ્ટ્રના રાજકારણની અને Javahar Chavda વિશે પણ સમજવું છે?
બિલકુલ હંસીને, તે કીધું કે Javahar Chavda visavadarની ચૂંટણી વખતે નિષ્ક્રિય દેખાયા હતા.
બિલકુલ
સવાલ અહીંયા એ છે, નિષ્ક્રિય હતા કે કોકને હરાવવા માટે સક્રિય હતા?
બિલકુલ.
આ અહીંયા સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
હમ
પણ પ્રદ્યુમન વાજા, જે અત્યારે શિક્ષા મંત્રી તરીકે જેમને શપથ ગ્રહણ કર્યા છે, તેઓ જુનાગઢ પહોંચ્યા હતા અને ત્યાં આગળ સંજય કોરડિયા પણ હતા. આ કાર્યક્રમ આખો રાખવામાં આવ્યો હતો, તેમના બહુમાનનો આ કાર્યક્રમ હતો.
હમ
ત્યાં પ્રદ્યુમન વાજા પહોંચ્યા. ત્યાં આગળ Javahar Chavda અને પ્રદ્યુમન વાજા બંને એક જ મંચ ઉપર હતા. તેમને શાલ ઓઢાડી Javahar Chavdaએ અને તેમનું સ્વાગત કર્યું છે. અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે એક તરફ જ્યાં આગળ Javahar Chavda પોતે હવે એવું કહી રહ્યા છે, કારણ કે મેં જ્યારે એમની સાથે ઇન્ટરવ્યૂ કર્યો ત્યારે એમને મને એવું કીધું હતું કે મારે સોશિયલ મુદ્દાને લઈને ફરીથી એકવાર સક્રિય થવું છે અને આ મારા જે સોશિયલ મુદ્દા છે એ અત્યારે યુવાનોની બેરોજગારીને લઈને આ મુદ્દા છે.
હમ
અને એમનો પોતાનો એક સિમ્બોલ હતો, જે વખતે તેઓ કોંગ્રેસમાં હતા એ વખતે એમનો એક પોતાનો સિમ્બોલ હતો મશાલમેનનો, અને મશાલમેનના સિમ્બોલને ફરીથી એમને જીવિત કર્યો હતો જ્યારે મનસુખ માંડવિયાએ તેમના ઉપર આરોપ લગાવ્યા હતા કે Javahar Chavdaએ તેમને હરાવવા માટે કામ કર્યું, કે તેઓ સક્રિય ન રહ્યા. અને ત્યારે Javahar Chavdaએ પોતે એક બોર્ડ લીધું હતું, ત્યાં આગળ કમળનું નિશાન રાખ્યું હતું અને પછી કમળનું નિશાન લઈ અને એમને ફાડી દીધું હતું અને કીધું હતું કે હું મશાલમેન હતો અને મશાલમેન આજે પણ છું અને રહીશ.
હમ હમ
આ મશાલમેન છે અને મશાલમેન રાજનીતિના કયા ખૂણા ઉપર અત્યારે જઈ રહ્યા છે એ કદાચ કહેવું એટલા માટે અત્યારે શક્ય નથી, કારણ કે જે રીતે રાજકારણ રમાઈ રહ્યું છે, કારણ કે અત્યારની પરિસ્થિતિ આપણે જોવા જઈએ તો 2027 સુધી તો કોઈ એવી સ્કોપ નથી કે ભારતીય જનતા પાર્ટી સત્તામાંથી હટી શકે. એટલે 27 સુધી તો જે નેતાઓ ભાજપ સાથે જોડાયેલા છે, કોંગ્રેસમાંથી આવેલા એવા નેતાઓ પણ છે જે નારાજ છે, છતાં ભારતીય જનતા પાર્ટી સાથે જ પોતે આગળ વધી રહ્યા છે, કારણ કે તેમને હજી સુધી કોંગ્રેસ ઉપર એવો વિશ્વાસ નથી કે શું કોંગ્રેસ ખરેખર ચૂંટણી જીતી શકે ખરી.
બિલકુલ. હમ હમ
આમ આદમી પાર્ટી હજી નવી પાર્ટી છે, એટલે કોઈ એવા જ જે પીઢ નેતાઓ છે એ કોઈ રિસ્ક લેવા નથી માંગતા. અને એટલા જ માટે હજી જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટીમાં પોતે હાંસિયામાં ધકેલાઈ ગયા છે, છતાં તેઓ રાહ જોઈને બેઠેલા છે કે કંઈક પરિવર્તન આવશે તો પોતે ડિસાઈડ કરશે.
હમ
બાકી ભારતીય જનતા પાર્ટીમાં જે સ્થિતિમાં ચાલી રહ્યા છે એ સ્થિતિમાં સારું છે.
બિલકુલ.
હવે ગઈકાલે જે રીતે પ્રદ્યુમન વાંજાને શાલ પહેરાવતા આપણને નજરે પડ્યા, એનો મતલબ સીધે સીધો એવો થાય છે કે કદાચ જવાહર ચાવડાને ભારતીય જનતા પાર્ટી સાથે વાંધો નહોતો, વાંધો હતો Kirit Patel સાથે, કારણ કે Kirit Patel ઉમેદવાર હતા. અને બધા જ જાણે છે કે જવાહર ચાવડાને જ્યારે માણાવદરની ચૂંટણી ચાલી રહી હતી ત્યારે એ ચૂંટણીમાં હરાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા કોઈએ અદા કરી હોય તો એ કિરીટ પટેલે કરી હતી. કારણ કે આ રાજકારણ છે અને રાજકારણમાં નેતા જ્યારે એકબીજાના પગ કાપવા ઉપર આવે ત્યારે એમની કમ્પ્લીટ રાજનીતિ પૂરી કરવાની જ રણનીતિ હોય છે. અને કદાચ કિરીટ પટેલે જે રણનીતિ અપનાવી હતી, જવાહર ચાવડાએ visavadar ની ચૂંટણીમાં એ જ રણનીતિ એમની સાથે અપનાવી લીધી અને Kirit Patel પણ હારી ગયા છે અને Javahar Chavda પોતે પણ માણાવદરથી હારી ગયા હતા. પણ હવે જોવાનું એ છે કે Javahar Chavda પોતે એક્ટિવ થઈ રહ્યા છે અને આગળ કામ કરી રહ્યા છે કે પછી ખરેખર એ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે, કારણ કે પ્રદ્યુમન વાંજા સાથે એક જ મંચ ઉપર દેખાયા. ત્યાં સંજય કોરડિયા બી છે, સંજય કોરડિયા પણ ત્યાંના ધારાસભ્ય છે.
બિલકુલ.
અને જે રીતે Javahar Chavda અહીંયા આગળ દેખાયા, જે રીતની વાતચીત જવાહર ચાવડાએ એમના નિવેદનમાં કરી, એટલે ક્યાંક ને ક્યાંક એટલું તો સ્પષ્ટ છે કે મેસેજ બહુ ક્લિયર છે કે વાંધો ભારતીય જનતા પાર્ટીથી નહીં પરંતુ કિરીટ પટેલથી હતો અને કિરીટ પટેલને હરાવીને જે બદલો જવાહર ચાવડાએ લેવાનો હતો તે તેમણે લઈ લીધો. અહીંયા પ્રદ્યુમન વાંઝા અને Javahar Chavda બંનેને સાંભળી લઈએ કે તેમને શું કહ્યું.
બિલકુલ.
ઘણા વર્ષો પહેલાંની બહુ જૂની, તે શહેરમાં એક મોટો વેપારી, એ ઘણો મોટો વેપાર ચાલતો નહીં, વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી. એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા. તે વખતમાં બેંકની વ્યવસ્થા નહોતી. મિત્રો પાસે પૈસા ઉછીના લીધા, સગાઈ પાસે લીધા, છેલ્લે બેન પાસેથી પૈસા લઈ આવ્યા, પણ ધંધો ચાલ્યો નહીં. પછી વેપારી મૂંઝાઈ ગયો, હવે કરવું શું? તો મૃત્યુ સિવાય કોઈ વાત દેખાતી નહોતી. તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહીં. તો વિચાર આવ્યો કે જંગલમાં જઈને મારી જાતને મારી નાખ. જંગલમાં જાય છે, સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને મારી નાખ, કે બેનના પૈસા લીધા પાછા આપવાના હતા. સિંહને વિચાર આવ્યો, આહો સામે તાજો ખોરાક આવ્યો છે, મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે છે. સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે, પણ સિંહનો મિત્ર ભેગો હતો, હંસ, હોશિયાર માણસ. એટલે હંસે કીધું કે તું રાજા છો, આ પ્રજા છે, સામેથી ખોરાક બનવા આવી છે, તું મારી તને શોભતું નથી.
તો રાજા છો, તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે, પૂછ અને દુઃખ જાણ. શું કરવું એ પ્રશ્ન પછીનો છે, પણ તને દુઃખ તો જાણવું જ જોઈએ. એટલે સિંહે ભાઈને પૂછ્યું, વેપારીને, તું મરવા શું કામ આવ્યો છો? કે હવે દેવો થઈ ગયો છું, પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાય એમ નથી. એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો જ છે. લોકો હા કે તો મારી પાસે ઘણો માલ પડ્યો, ભાઈ ઘણાને પેલા મારેલા છે, ઘરમાં માલ પડ્યો તો હાલ. સિંહની ઘરે લઈ ગયો, પોટલા બાંધ લે, બાંધવા એટલે આને મજા આવી ગઈ. એટલે હીરા ઝવેરાત સોનું ભરતું હતું, પોટલું બાંધીને ભાઈ પોતે વહી ગયાના શહેરમાં તમામના દેવા હતા પૂરા કરી દીધા, વેપાર સેટ થઈ ગયો, મજા આવી ગઈ, મફતના પૈસા મળી ગયા. આગળ ધંધો હાલતો ગયો, 5 વર્ષ પછી પાછો દેવામાં આવ્યો. વિચાર આવ્યો કે હવે ક્યાં જવું, તો યાદ આવ્યું બોલો સિંહનો ખજાનો ઘણો પડ્યો છે. એટલે પાછો જંગલમાં જાય છે, સિંહને જુએ તરત માથું મૂકી દે છે. સિંહ કહે કે ઊભા થા, તું જ છો ને 5 વર્ષ પહેલા માલ લઈ ગયો તો એ? આ કે હા. એ કે એટલે તું તને ઘઈટો એટલે આવ્યો છો? હા સાહેબ, એટલે જ આવ્યો છું. એ કે પણ આ ફરક છે, મારો એડવાઇઝર બદલી ગયો છે. ગયા તો હંસ હતો, હવે બગલો એડવાઇઝર મારો છે, ને બગલાની સૂચના તને મારવાની છે. પણ આગલી સૂચના યાદ આવી ગઈ હંસની, એટલે હું તને કહું છું ભાગી જા, બાકી ખરેખર મારીશ. એટલે અમારી વિનંતી એટલી છે સાહેબ, એડવાઇઝર બે મળશે, બગલાએ મળશે ને હંસે મળશે. એટલે તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો, નિર્ણય એના પછી કરજો. એ પ્રાર્થના સાથે બેસવા બધાયનો ખૂબ ખૂબ આભાર.
એક ખાસ વસ્તુનો ઉલ્લેખ કરવો છે. તમે કદાચ આપણે જો સમીકરણ જોઈશું તો લોકસભામાં કદાચ હજુ મેં એટલો અભ્યાસ કર્યો નથી, એક એક ધારાસભ્યને મંત્રી પદ મળ્યું છે. કદાચ હું ખોટો હોઈ શકું. હવે મને મંત્રી પદ મળ્યું કે ભાઈ ચાલો જુનાગઢ લોકસભામાંથી એક ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાને મંત્રી પદ મળ્યું, ગૌરવભાઈ. પરંતુ એનો મતલબ એવો નથી કે હું જ સૌથી વધારે લાયક હતો અને એટલે મને મંત્રી પદ મળ્યું. મારા કરતા જેટલા પણ બાકીના જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જે ધારાસભ્યો છે, અહીં સંજય પણ બેઠા છે, એ બધા જ મારા કરતા વધારે કરતા લાયકાત વાળા હતા અને બધા જ લોકો ડિઝર્વિંગ હતા. પરંતુ એક વ્યવસ્થાના ભાગરૂપે આજે મને મંત્રી પદ મળ્યું છે. એટલે એવું હું ક્યારેય પણ આપણે અભિમાન નહીં કરવું જોઈએ કે હું જ શ્રેષ્ઠ છું, મારા કરતા બીજો કોઈ શ્રેષ્ઠ નથી એટલે મને આપ્યું છે. પરંતુ આ પરિવારે એક વ્યવસ્થાના ભાગરૂપે આ મને જવાબદારી સોંપી છે, ત્યારે હું જવાબદારી વહન કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. અને એ જવાબદારી જે સોંપી છે ત્યારે કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ અને મારી પરિવાર, કારણ કે આ પાર્ટી નહીં પરિવાર છે, આ સંસ્થા નહીં આ સંસ્કાર છે, એ પરિવારનો હું બે હાથ જોડી અને આભાર માનું.
વાજા સાહેબને હું બે વિધાનસભાના એક બેન્ચના વિદ્યાર્થી છીએ, એટલે અમારી બેન્ચ છે ને બેયની એક છે. અમે બાજુ બાજુમાં બેસી છે, એટલે હું એને સારી રીતે ઓળખું છું અને એ મને સારી રીતે ઓળખે છે, એટલે બંને આ સારી રીતે ઓળખી છે. એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ એવું મને નથી લાગતું. એને બગલોય ખબર છે અને એને હંસેય ખબર છે, એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે. એટલે આપણે એને શીખવાડવા જાય તો ખૂબ સારી રીતે સાંભળશે. અને વ્યક્તિત્વ એવું છે કે એ આરએસએસના બેકગ્રાઉન્ડથી આવેલો વ્યક્તિ છે. કાર્યકર કેવો હોય, સમાજની વ્યવસ્થા કેવી હોય, લોકોના પ્રશ્નો કેવા છે, લોકોની વેદના કેવી છે ને એ વ્યક્તિની અંદર છે, એટલે એને ખબર છે કે વેદના કેવી છે. એટલે આપણે એને કહેવા નહીં જવું પડે કે આવું કરવું પડે છે, એવું વ્યક્તિત્વ છે.
આપણે નિવેદનો તો સાંભળ્યા, પરંતુ Javahar Chavda અને ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે ગોપી મેડમ, મીડિયાના અહેવાલો બહુ જ સામે આવ્યા હતા કે Javahar Chavda અને ગોપાલ ઇટાલિયાની નિકટતા વધી રહી છે, ક્યાંક પક્ષ પલટાના એંધાણ દેખાતા હતા ને એવામાં પણ હવે ચૂંટણી આવી રહી છે, પણ ભાજપ સાથેના નેતાઓની આ તસવીર સામે આવી છે. રાજકારણમાં કોઈક નવો વળાંક આવી શકે છે ખરી? કારણ કે છેલ્લા ઘણા સમયથી આવી ચર્ચાઓ તો ચાલી રહી છે કે પક્ષ પલટો થઈ શકે છે.
બિલકુલ, પક્ષ પલટાને લઈને ઘણા બધા નિવેદનો, એટલે નિવેદનો તો ન કહી શકાય, પણ ઘણી બધી એવા કામ કરવામાં આવ્યા કે લોકોને એવું લાગ્યું કે Javahar Chavda જે છે એ આમ આદમી પાર્ટીમાં જઈ શકે છે. પણ Javahar Chavda પોતે પોતાના મોઢે નથી બોલ્યા. હા, એટલું ચોક્કસ છે કે Javahar Chavda પોતે મશાલમેન છે એવું એમને મારા ઇન્ટરવ્યુમાં ખૂબ સ્પષ્ટપણે કહી દીધું હતું કે હું મશાલમેન છું. આજે પણ જે યુવાનો છે, જે બેરોજગારો છે, એમના હક માટે, એમના અધિકાર માટે હું લડીશ અને લડતો રહીશ. એટલે પહેલેથી જે લડવૈયા તો છે અને એ લડવાની ભાવના સાથે જ અત્યારે તેઓ આગળ સામાજિક મુદ્દાઓને લઈને આગળ ચાલી રહ્યા છે. પણ હંસિની, અહીંયા સમજવાની વાત એ પણ જરૂરી છે, કારણ કે આમ આદમી પાર્ટી visavadar ની અંદરથી એક સીટ જીતી, પણ એનો મતલબ એવો નથી થતો કે તેઓ ગુજરાતમાં 2027ની ચૂંટણી આવશે તે જીતી જશે, કારણ કે તે જીતવા માટે એક આખી રણનીતિ જોઈએ, એક રાજનીતિ જોઈએ અને સારા ચહેરા જોઈએ, જે ચહેરાના આધાર ઉપર ત્યાં આગળ લોકો વોટ આપે.
જીતી જશે, બિલકુલ.
જો અહીંયા આગળ પરિસ્થિતિ એ હતી કે ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને visavadar માં ટિકિટ આપી હતી, પણ લોકોએ ભારતીય જનતા પાર્ટીને ન જોઈ, કિરીટ પટેલને જોઈને વોટ નાખ્યા હતા.
ચહેરો જોયો હતો, બિલકુલ.
Gopal ઇટાલિયાના કેસમાં એવું થયું કે લોકોએ આમ આદમી પાર્ટીને ન જોયું અને ગોપાલ ઇટાલિયાને વોટ આપ્યા, કારણ કે ગોપાલ ઇટાલિયાએ પહેલા જ પોતાનું ગ્રાઉન્ડ બનાવી દીધું હતું.
હમ હમ
6-7 મહિના ત્યાં રહ્યા, પોતે ગ્રાઉન્ડ પર મહેનત કરી.
હમ
એટલે અહીંયા એટલું તો સ્પષ્ટ હતું કે લોકોએ ત્યાંના સ્થાનિક ચહેરા, ત્યાંના જે કેન્ડિડેટ છે એમને જોઈને વોટ આપ્યા. બાકી 2012ની ઇલેક્શન હોય, 2017નું ઇલેક્શન હોય કે પછી 2022નું ઇલેક્શન હોય, મેં હંમેશા જોયું છે કે લોકો માત્ર એક જ ચહેરાના આધારે વોટ આપે છે અને એ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ચહેરો.
હમ બિલકુલ
એટલે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રીના ચહેરાને જોવે છે અને પછી લોકો ભારતીય જનતા પાર્ટીને વોટ આપી દે છે. એટલે ભાજપમાં પણ ભાજપના નેતાઓ એવું કહે છે કે જેમ રામના નામે પથરા તરી જાય એમ પ્રધાનમંત્રીના ચહેરે અમે બધા જ ચૂંટણી જીતી જઈએ.
બિલકુલ.
આ સ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં છે, પણ હવે પરિસ્થિતિ ક્યાંક બદલાઈ છે. બદલાઈ એ રીતે છે કે આમ આદમી પાર્ટી એક તરફ એક્ટિવ થઈ છે, કોંગ્રેસ હવે ધીરે ધીરે એક્ટિવ થઈ રહી છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે અને આ બધામાં ભારતીય જનતા પાર્ટીમાં અંદર અંદરના જે પ્રોબ્લેમ્સ છે એ ખૂબ વધી ગયા છે અને આજે નિષ્ક્રિયતા, સક્રિયતા નેતાઓની, આ બધું ખૂબ અસર કરે છે.
હમ
અને એમાં પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓના તો ઘણી બધી વસ્તુ અસર કરતી હોય છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક javahar chavda અહીંયા ભલે મંચ ઉપર દેખાયા, પણ javahar chavda ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે મહેનત કરશે કે નહીં એ અગેન એક મોટો સવાલ મને લાગી રહ્યો છે.
આ તો વાત થઈ સૌરાષ્ટ્રના રાજકારણ વિશે. તેની સાથે બીજા એક મુદ્દાને લઈને પણ વાતચીત કરવી છે, કારણ કે બોટાદમાં છેલ્લા ઘણા સમયથી કડદાકાંડને લઈને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે અને હવે જ્યારે Raju Karpada તેની સાથે pravin ram સહિત ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકો અત્યારે હાલ જેલની અંદર બંધ છે, તેમના વકીલ દ્વારા મોટી વાત કહેવામાં આવી છે. તેની સાથે isudan gadhvi પણ હવે મગફળીના પાકને લઈને મેદાને આવ્યા છે. ગોપી મેડમ, અત્યારે હાલ જે બોટાદનો કડદાકાંડ થયો હતો, આમના જે વકીલ છે એમના દ્વારા પણ હવે આગળની રણનીતિ કહેવામાં આવી ગઈ છે, શું કહેશો સમગ્ર આ મુદ્દાને લઈને?
બિલકુલ હંસિની, જો અત્યારની જે સ્થિતિ છે, બધા જ નેતાઓ જેલની અંદર બંધ છે, સાથે ખેડૂતો પણ જેલની અંદર બંધ છે. એટલે જે લોકો pravin ram હોય કે Raju Karpada હોય કે રાજુભાઈ બોરખતરિયા હોય, આ 4-5 જે આમ આદમી પાર્ટીના જે ચહેરા કહી શકાય એવા નેતાઓ અત્યારે જેલની અંદર બંધ છે.
બિલકુલ. હમ હમ હમ
પણ સાથે સાથે ખેડૂતો પણ જેલની અંદર બંધ છે અને આપણે જોયું કે જે ખેડૂતો જેલની અંદર બંધ છે તેમની વહારે ખેડૂતો જ આવ્યા અને ખેડૂતોએ જ તેમના ખેતરની અંદર ખેતી કરી અને જે પાક હતો એ પાક ખરાબ ન થઈ જાય એના માટે સુરેન્દ્રનગરથી લઈ અને botad સુધી બધી જ જગ્યાએ ખેડૂતો એકબીજાની મદદે આવ્યા અને ત્યાં આગળ ખેડૂતોએ પાકની જે લણવાનો હતો એ લણી પણ લીધો.
હમ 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 હમ
પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે આઈપીસીની ધારા લગાડવામાં આવી છે, એ આઈપીસી, માફ કરજો, હવે તો એ ભારતીય ન્યાય સંહિતા થઈ ગઈ છે અને એમાં 109 લગાવવામાં આવી છે.
હમ
109 એટલે હત્યાની સાજિશની આરોપ લાગેલા છે, સાથે સાથે ષડયંત્રનો આરોપ છે, સરકારી પ્રોપર્ટીને નુકસાન પહોંચાડવાનો આરોપ છે.
હમ
એવામાં જ્યાં સુધી ચાર્જશીટ નહીં થાય કે જ્યાં સુધી આ આખા મામલાની અંદર એવું કહી શકાય કે કમ્પ્લીટ ઇન્વેસ્ટિગેશન પૂરું નહીં થાય ત્યાં સુધી Raju Karpada હોય કે pravin ram હોય કે અન્ય આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, આ લોકોને જામીન મળવા થોડા મુશ્કેલ છે. પણ જે ખેડૂતો જેલની અંદર બંધ છે, હવે આમ આદમી પાર્ટી એ ખેડૂતોની મદદે આવ્યું છે અને આમ આદમી પાર્ટીના જે લીગલ સેલના જે નેતા છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે, પ્રણવ ઠક્કર, અને એમને એવું કીધું છે કે જે ખેડૂતો બંધ છે જેલની અંદર એ લોકોની જામીન અરજી સેશન્સ કોર્ટની અંદર ફાઇલ કરવામાં આવેલી છે અને એ ખેડૂતોની જામીન અરજી ઉપર 27મી તારીખે, એટલે હવે જ્યારે કોર્ટ ખુલશે એટલે ઉઘડતી કોર્ટે જામીન અરજી ઉપર સુનાવણી થશે અને જામીન અરજી ઉપર સુનાવણી થયા બાદ એ લોકોને જેલમાંથી સૌથી પહેલાં તો આ નેતાઓને પછી બહાર કાઢવામાં આવશે, પણ જે ખેડૂતો જેલની અંદર છે, જેમની દિવાળી જેલની અંદર ગયેલી છે, એવા ઘણા બધા ખેડૂતો છે, જે એવા ઘણા બધા બોટાદના ત્યાંના સ્થાનિક ખેડૂતો છે જે ખેડૂતોના હાથે પગે ફ્રેક્ચર થયેલા છે.
હમ હમ હમ
એમાંથી એક ખેડૂતે હવે પોતે પણ એફઆઈઆર ત્યાં આગળ અરજી આપી છે અને પોલીસની વિરુદ્ધમાં આ અરજી આપી છે. બીજા એવા જે 14-15 અન્ય ખેડૂતો છે જે લોકોને વાગેલું છે, જેમને હાથે પગે ફ્રેક્ચર થયું છે, જેમાં પોલીસે દંડાવાળી કરી હતી, ઘરમાં ઘૂસીને જે રીતે માર્યા હતા એ પ્રકારની જે દંડાવાળી કરી હતી, એવા ખેડૂતો પણ હવે કહી રહ્યા છે પ્રણવભાઈ કે એવા ખેડૂતો પણ બહાર આવશે અને જેવી આ દિવાળીના રજાઓ પૂર્ણ થશે તેઓ પોલીસની અંદર અરજી આપશે અને તેઓ પણ એક એફઆઈઆર અહીંયા આગળ રજીસ્ટર કરાવશે.
હમ હમ
પરંતુ પ્રણવ ઠક્કરે જ્યારે ત્યાં આગળ પહોંચ્યા હતા અને પ્રણવ ઠક્કર જે એમના લીગલ સેલના નેતા છે, એમને જે ખેડૂતોને વાગ્યું હતું, જેમને ફ્રેક્ચર થયેલું હતું, તેમની સાથે વાત કરી તે આપણે સંભળાવી દઈએ, સાથે ઈસુદાન ગઢવીને પણ સંભળાવી દઈએ, કારણ કે હવે મગફળીને લઈને આ આખો મામલો સામે આવ્યો છે અને મગફળીની અંદર પણ કડદો થાય છે એવો ઈસુદાન ગઢવીનું કહેવું છે કે એમાં પણ તેઓ હવે આંદોલન કરવા જશે.
હમ બિલકુલ.
એટલે પહેલા પ્રણવ ઠક્કરને સાંભળીએ ખેડૂત સાથે અને પછી ઈસુદાન ગઢવીને.
પણ પ્રણવભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે ખેડૂતો અત્યારે જેલની અંદર છે અને સાથે Raju Karpada અને pravin ram પણ જેલની અંદર છે, તમને એવું લાગી રહ્યું છે કે આ બધામાં એ લોકોના પહેલી જ, કારણ કે હત્યાના પ્રયાસ, ષડયંત્ર, આ બધી કલમો લગાવવામાં આવી છે, પોલીસના વાહનને નુકસાન પહોંચાડવામાં આવ્યું, પહેલા હિયરિંગમાં એમને જામીન મળી જશે સેશન્સ કોર્ટમાંથી ત્યાંથી?
નહીં, અમને એવી આશા છે, કારણ કે આમાં તમે જુઓ જેટલા કંઈ 85 85 લોકો છે એમાંથી એક પણ માણસ પાસે એવો કોઈ પણ વિડીયો નથી કે જે પોતે પથ્થર મારતા, એવો કોઈ પણ વિડીયો. અને તમે જોયું હશે કે રાજુભાઈ કરપડા હોય, pravin ram હોય કે જે બધા ખેડૂતના આગેવાનો હતા જે અત્યારે જેલમાં છે, એ તમામ ખેડૂતના લોકો એવું કહી રહ્યા છે, રિપીટેડલી બોલી રહ્યા છે કે ભાઈ તમે શાંતિ રાખો, પોલીસને એનું કામ કરવા દો, તમે શાંતિ રાખો, પોલીસને એનું કામ કરવા દો, આપણે બેસી રહેવાનું છે. એટલે આમાંથી કોઈ પણ વ્યક્તિએ કોઈને પણ ઉશ્કેર્યા નથી.
એ ઉલટાનું. અને ખેડૂત આગેવાનો હોય કે રાજુભાઈ કરપડા હોય કે pravin ram હોય, એમને ખબર પડે જ છે કે જો હિંસા થશે તો આંદોલન થોડું વીક પડી જશે. તો વીક પડી જાય તો એનાથી કોને ફાયદો થાય છે એ જનતાએ કે ખેડૂતોએ સમજવાની જરૂર છે કે જો આ આંદોલન વીક થાય તો સરકારને ફાયદો થાય, ખેડૂતને ફાયદો થાય કે આમ આદમી પાર્ટીને ફાયદો થાય. મારી દ્રષ્ટિએ એવું છે કે આ પાટીદાર આંદોલનમાં યાદ થયું હતું, આમાં યાદ થયું. દરેક આંદોલનની અંદર આ ગુજરાતની પેટર્ન થઈ ગઈ છે કે જ્યારે કોઈ પણ માણસ પોતાના હક માટે અવાજ ઉઠાવે, બરાબર, એટલે એમને પોલીસ દ્વારા દંડા મારવાના. અને ગાંધીનગરમાં તો તમે ને હું જોઈએ જ છે કે આ દિન આંદોલન થતા હોય છે અને પોલીસ વાળા ઉઠાઈને લઈ જાય છે. તો ગુજરાતની અંદર એવી સિસ્ટમ થઈ ગઈ છે કે અન્યાય સામે તમારે બોલવું હોય, તમારે જો કાયદાનું પાલન કરાવવું હોય તોય તમારે આંદોલન કરવાનું, અને તમે આંદોલન કરો તો તમારા ઉપર પોલીસ લાઠીચાર્જ કરે અને 307 જેવા એટલે હત્યાના પ્રયાસ જેવા ગુનાઓ તમારા વિરુદ્ધ નોંધવામાં આવે. આ ગુજરાત આપણે 30 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ બનાવેલું ગુજરાત છે કે જેમાં કાયદા જેવી કોઈ વ્યવસ્થા છે નહીં, અને તમે તમારા અન્યાય માટે, તમારી સાથે થતા અન્યાય માટે અવાજ ઉઠાવો તો તમારા ઉપર 307 જેવી કલમ લગાવવામાં આવશે. પણ તમે જોયું હશે બેન કે હું બોટાદની અંદર ગયો હતો અને બોટાદના આજુબાજુમાં ગામડામાં હું ફર્યો છું, બરાબર. ખેડૂતો આલી વખતે લડી લેવાના મૂડમાં છે. કોઈ ખેડૂત એવું નથી કહેતું કે ભાઈ આજે થયું છે તો અમારા ખેડૂતો જેલમાં છે. બધા એવું જ કહે છે કે ભલે તમ તારે જેલમાં હોય પણ અમારે આ બધી વસ્તુની કાયમી શાંતિ જોઈએ છે. આ રોજ રોજ અમારે આના કડદા પ્રથાથી રોજ અમને નુકસાન થાય છે. અને એક બેન હતા, એ બેનને મેં પૂછ્યું, મેં કીધું બેન તમારા હસબન્ડ આવી થઈ છે, તમે ચિંતા ના કરો. એમને મને સામેથી એવું કીધું, ભાઈ તમે ચિંતા ના કરો, તમે તમારી કાયદેસરની કાર્યવાહી કરો, મારો વર 15 દિવસ જેલમાં રહે કે મહિનો જેલમાં રહે, આ ખેડૂતોનું આંદોલન છે અને મને ગર્વ છે કે ખેડૂતો માટે મારો વર લડે છે અને જેલમાં જાય છે. એટલે આટલી હદ સુધી ખેડૂતો સ્ટ્રોંગ છે કે હવે તો અમે આ અન્યાય સહન નહીં જ કરીએ.
પણ Raju Karpada અને pravin રામને કેટલો સમય લાગશે? કારણ કે 90 દિવસમાં નો ટાઈમ પીરિયડ હોય છે ચાર્જશીટ ફાઇલ કરવાને લઈને, અને ત્યારબાદ જામીન જનરલી થતા હોય છે.
ના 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 બેન, એવું નથી. ચાર્જશીટ પહેલા પણ જામીન મળી જ જતા હોય છે. અમને એવી આશા છે કે સેશન્સ કોર્ટમાં મળી જશે. સેશન કોર્ટમાં નહીં મળે તો અમે આગળ હાઈકોર્ટમાં જશું. પણ આ 27 તારીખ સુધી અમે કંઈ કરી શકીએ એમ નથી, કારણ કે કોર્ટ બધી બંધ છે. 27 તારીખ પછી વેકેશન બેચ ચાલુ થશે હાઈકોર્ટની અંદર અને સેશન્સ કોર્ટ રેગ્યુલર ચાલુ થશે.
બિલકુલ.
3 તારીખે હાઈકોર્ટમાં રેગ્યુલર ચાલુ થવાની છે. એટલે અમે આના પછી કોશિંગ પિટિશન પણ ફાઇલ કરવાના છીએ અને આમના માટેના બેલ પણ ફાઇલ કરવાના છીએ. એટલે એમાં એવું છે કે જે 21 લોકો હતા કે જેની રિમાન્ડ માંગ્યા હતા, એ એમની રિમાન્ડ પૂરી થઈ ત્યારે કોર્ટની અંદર કોર્ટ બંધ હતી. અને રાજુભાઈ અને pravin ram કે છે, રાજુભાઈ બોરખતરિયા છે, રમેશભાઈ મેર છે, એ તમામ લોકોનું એવું જ કહેવું હતું કે તમે પેલા ખેડૂતોના બેલ કરાવો, અમારી ચિંતા તમે ના કરશો.
એટલે પહેલા અમારે ઇન્સ્ટ્રક્શન જ છે કે પેલા અમારે ખેડૂતોની બેલ કરવાની છે, એ બધાને બેલ મળી જશે, સાથે સાથે આમની પણ અમે પ્રોસેસ ચાલુ કરશું.
જય જવાન જય કિસાન. મિત્રો, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ નવી સરકારને, સરકારના જે મંત્રીઓ એને. જે રીતે આજે મગફળી ટેકાના ભાવે જે ખરીદીમાં અત્યારથી જ જે ખેડૂતોમાં ચિંતા છે, એ ચિંતા એ છે કે અમારી મગફળી કેટલી ખરીદાશે. આમ તો મગફળી ખેડૂતોને જો લાભ આપવો જોઈએ સરકારે, તો ખરેખર તો જે ખેડૂતને એક ખેડૂત દીઠ 90,000 રૂપિયાથી લાખ રૂપિયો આ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા જાય, સરકારને ખર્ચ થાય છે, એ ખેડૂત દીઠ એના ખાતામાં નાખી દેવો જોઈએ. એ પણ માની લો કે ન નાખો તો ભાવ ફેર જમા કરી દેવો જોઈએ ખેડૂતોને. માની લો કે અત્યારે બજારમાં 1000 રૂપિયા વેચાય છે, 1452 રૂપિયા મગફળીનો ટેકાનો ભાવ છે, તો 1000 જે વચ્ચેનો ગેપ છે એ ખેડૂતોના ખાતામાં નાખી દેવું જોઈએ. ત્રીજું કે એ પણ ન જો કરી શકે સરકાર, મેં સાંભળ્યું છે કે જેમ કરદા કરે છે એવી જ રીતે ભાજપના લાભાર્થીઓને ટેકાના ભાવે મગફળીઓ ખરીદીને કરોડો રૂપિયા કમાવાની જે ભાજપે ષડયંત્ર કર્યું છે ખેડૂતોને લૂંટવાનો, એટલા માટે કે એ ખરીદી કરશે તો એ લૂંટ ચલાવશે અને એટલા માટે લાભાર્થીઓની ગેંગ રહેશે, પછી એ ચૂંટણીઓમાં કામ કરશે. પણ એમાં પણ એવી અમારી માંગ છે કે આ વખતે મિનિમમ 250 મણથી એક ખેડૂતની મગફળી નીચે ખરીદે નહીં સરકાર. નવી સરકારને મારી વિનંતી છે કે 250 મણ મિનિમમ તમે ખરીદી કરજો. અત્યારે શું થઈ રહ્યું છે? અત્યારે વાત એવી વહેતી થઈ છે કે 70, 80 કે 90 મણ જ મગફળી ખરીદાશે. જો એટલી જ મગફળી ખરીદાશે તો બાકીની જે મગફળી ખેડૂતોના ખેતરમાં પડી છે એનું શું કરશે? એનો અર્થ થશે કે ખેડૂત પછી એમ ટેકાના ભાવે મગફળી વેચવા નહીં જાય, પછી એ વેપારીઓને આપી દેશે. તો ભાજપ એમાં પણ કરદા કરશે. કઈ રીતે? કે ખેડૂતોની મગફળીઓ લઈ લેશે અને પછી અલગ અલગ ખાતા કરીને 70 70 80 80 મણે પોતે 1452માં વેચશે 1000માં લઈને. તો આ રીતે ખેડૂતોને લૂંટવાનું બંધ કરે સરકાર. અને જો 250 મણથી એક પણ મણ ઓછી ખરીદી જો મગફળીની થઈ તો isudan gadhvi આંદોલન ઉપર ઉતરશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાતની ભાજપ સરકારની રહેશે, કરદા પાર્ટીની રહેશે. આજે મેં સાંભળ્યું છે કે નવા મુખ્યમંત્રી પણ અત્યારે, ભલે મુખ્યમંત્રી જ છો તમે હવે, એ જે મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે અત્યારે બિલ્ડર હતા, તમે બધા બિલ્ડરને વેપારીઓ છો, તમને કાંઈ ખેતીની ખબર નથી. અમારા ખેડૂતો સામે તો જુઓ, અમારા ખેડૂતો બિચારા ભોળા છે, તમે ભાજપ ભાજપ કરીને મત આપી દે છે, એ તો બિચારા ભોળા છે. ગામે ગામ 25 50 25 તમે રાખ્યા છે, એ બધા ભોળા છે. પણ એને લૂંટ છે, એને અત્યારે એના સંતાનોને ફી ભરવાના રૂપિયા નથી રહેતા. આ સ્થિતિ છે અત્યારે. પત્નીના ઘરેણા મૂકીને ખેડૂત અત્યારે જે દિવાળી પછીની જે એની પ્રાઇવેટ શિક્ષણોમાં એના બાળકોની ફી છે એ ભરવાના અત્યારે કોશિશો કરી રહ્યો છે. ત્યારે એમને આ પૂરતા ભાવ મળે, પૂરતી ખરીદી થાય એવી મારી માંગ છે. નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે આંદોલન કરશે.
જે પ્રમાણે isudan gadhvi તેની સાથે પ્રણવ ઠક્કરને સાંભળ્યા, પરંતુ એક મુદ્દો અહીંયા એ છે કે ખેડૂતોમાં બહુ રોષ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટના બની એ બાદ અનેક ખેડૂતો તો ત્યાં સુધી કહી દીધું છે કે હવે જ્યારે આવનારી ચૂંટણી આવશે ત્યારે અમે લોકો પણ જોઈ લઈશું કે બિલકુલ, હા,
Botad કરવાની વાત કરી રહ્યા છે. બિલકુલ હંસિની, કારણ કે જે રીતની સ્થિતિ અત્યારે ઉદ્ભવી છે અને એમાં પણ ખેડૂતોનો શું વાંક, આ સવાલ બધા જ ખેડૂતો પૂછી રહ્યા છે. કારણ કે મહાપંચાયત કરવાની હતી, મહાપંચાયત કરવા માટે પરમિશન માંગી, પરમિશન ન આપી, આમ આદમી પાર્ટીના નેતાઓને ડિટેન કરી લીધા, પણ Raju Karpada અને pravin ram બંને ત્યાં આગળ પહોંચી ગયા. જે જગ્યાએ હળદર જે ગામમાં પહોંચ્યા હતા એ ગામ botad APMC માત્ર 3 કિલોમીટરના ડિસ્ટન્સ પર છે અને આ બંને નેતાઓ ત્યાં આગળ પહોંચી ગયા. ત્યાં આગળ પહોંચી અને તેમના દ્વારા ત્યાં આગળ લોકોને સંબોધિત કરવામાં આવ્યા. હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે પોલીસ જ્યારે ત્યાં આગળ પહોંચી ત્યારે ત્યાં આગળ વધારે સંખ્યા નહીં પરંતુ 500 1000 જેટલા ખેડૂતો તો ભેગા થયેલા હતા અને સતત એવું કહેવામાં આવી રહ્યું હતું કે પોલીસ આવી અને પોલીસે સીધો જ લાઠીચાર્જ શરૂ કરી દીધો, ટીયર ગેસ છોડવાની શરૂઆત કરી દીધી.
બિલકુલ,
શરૂઆતમાં એવું પણ કહેવાયું કે જે ખેડૂતો છે તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, જે સરકારી પ્રોપર્ટી છે તેને નુકસાન પહોંચાડવામાં આવ્યું. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે પોલીસ ત્યાં આગળ પહોંચી, ચલો આ બધું થઈ ગયું, પછી ઘરમાં ઘૂસી ઘૂસીને ખેડૂતોને માર્યા અને આ જે ખેડૂતોને માર્યા એના લીધે ખેડૂતોમાં ભારે રોષ છે, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે જેમને ફ્રેક્ચર થયેલા છે, તેમના માથા ફૂટી ગયા છે અને એમનો વાંક શું?
બિલકુલ,
એ લોકો ઘરની અંદર હતા એટલે એમને મારવામાં આવ્યા. આ એ ખેડૂતો છે જે ખેડૂતો ખરેખર જગતના તાત કહેવાય છે અને આજે તમે જે ખાઈ રહ્યા છે, આપણે જે ખાઈ રહ્યા છીએ, આ માત્ર ને માત્ર ખેડૂતોના કારણે આપણે ખાઈ રહ્યા છીએ, કારણ કે આપણે મોટા ભાગની સંખ્યામાં વેજીટેરિયન્સ છે.
બિલકુલ,
એટલે જો આ ખેડૂતો ઉગાડવાનું બંધ કરી દેશે તો કદાચ આપણે ખાવા માટે સક્ષમ પણ નહીં રહીએ. પણ અહીંયા સ્થિતિ એવી છે કે ખેડૂતો ઉગાડે છે પણ એમને ભાવ નથી મળતો, ભાવ મળે છે તો તેમની સાથે કડદો કરવામાં આવે છે, કડદો થઈ જાય છે એમની સાથે, છતાં જો પોતે અવાજ ઉઠાવે તો તેમને ક્યાંક ને ક્યાંક લાઠીચાર્જ કરવામાં આવે છે. એટલે ખેડૂતોમાં ભારે આક્રોશ છે અને આ આક્રોશ બોટાદમાં એકલામાં નથી પણ સૌરાષ્ટ્રના મોટા ભાગના ગામની અંદર જોવા મળી રહ્યો છે. અને આ જે ખેડૂતો છે એ ખેડૂતો, કારણ કે કપાસ હોય કે તલ હોય કે પછી મગફળીનો પાક હોય કે અન્ય પાક હોય, આ દરેકમાં ક્યાંક ને ક્યાંક એમની એક લાગણી તો થાય જ છે કે એમના જે ભાવ, એમને જે પાક ઉગાડ્યા છે એના ભાવ નથી મળતા, એમની સાથે જે દલાલો છે, જે વચોટિયા એજન્ટ છે એ ક્યાંક ચીટિંગ કરે છે.
હા,
કારણ કે એવું બી નથી કે ખેડૂતો બજારમાં ભાવ નહીં પૂછતા હોય. ખેડૂત આજે માની લઈએ કે લસણની ખેતી થાય છે, હું તમને એક સાદો એક્ઝામ્પલ આપું કે અમદાવાદ શહેરની અંદર જો તમે લસણ લેવા જાઓ તો સૂકું લસણ 70 રૂપિયાનું 250 છે.
બિલકુલ,
જ્યારે ગામડાની અંદર ખેડૂત શું ભાવ આપે છે તો કે એ 2100 કે 2000ના ભાવમાં 20 કિલો લસણ આપી દે છે.
એટલે 100 રૂપિયાનો કિલોનો ભાવ થયો, આપણે 70 રૂપિયા 250 લઈ રહ્યા છીએ. એટલે સવાલ અહીંયા એ આવે છે કે ખેડૂતોને ખબર તો બધી જ પડે છે, પણ ખેડૂતો બિચારા મજબૂર છે કે એમની જે પ્રોડક્ટ છે, ફાઇનલ પ્રોડક્ટ છે, એ એપીએમસીમાં આપે છે, પણ એમને ભાવ નથી મળી રહ્યા.
એટલો ફરક થાય, બિલકુલ.
એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જે નારાજગી છે એ નારાજગી હવે ધીરે ધીરે બહાર આવવાની શરૂ થઈ છે. ખેડૂતો બોલતા થયા છે અને ખેડૂતો જે રીતે બોલી રહ્યા છે એમને ક્યાંક એવું લાગે છે કે જો અમારી સાથે આ જ પ્રકારની નારાજગી, આ જ પ્રકારનો અન્યાય થતો રહ્યો તો અમે લોકો હવે નહીં વિચારીએ કે કોણ છે સરકારમાં, શું થઈ રહ્યું છે, અમે માત્ર એ વિચારીશું કે અમારા ફાયદા માટે કોણ કામ કરી રહ્યું છે અને ખેડૂતો એ તરફ જવાના. એટલે ખેડૂતો વારે વારે કહી રહ્યા છે કે ખૂબ આક્રોશ છે અને ક્યાંક એ લોકો બોટાદવાળી કરવાના મૂડમાં છે હવે.
બિલકુલ, એટલે જે રીતે આજે આપણે સૌરાષ્ટ્રના રાજકારણ વિશેની વાત કરી, તેની સાથે અત્યારે હાલ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે બોટાદવાળી કરીશું. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે સરકાર દ્વારા ખેડૂતોની રજૂઆત સાંભળવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.